રાજ્યમાં દારૂ પીને અકસ્માત થાય, દારૂબંધીવાળા ગુજરાતમાંથી કરોડો રૂપિયાનો દારૂ વેચાય, વેપાર થાય, બનાવાય, પણ કહેવાય શું? તો કે ગુજરાતમાં તો ભાઈ સાહેબ દારૂબંધી છે. દારૂબંધી છે છતાંય કરોડો રૂપિયાનો દારૂ રોજ મળે છે, રોજ વેચાય છે અને ઠલવાય છે. કેમ ખબર છે? કેમ કે અમુક પોલીસ કર્મચારીઓ ખુદ આ ધંધામાં સોદાગર છે. ચાલો તમને આજે એક સ્ટોરી કહું. સ્ટેટ મોનિટરિંગ સેલના હેડ કોન્સ્ટેબલ અને બુટલેગર મળીને ગુજરાતમાં દારૂનો વેપાર કરતા હતા. કેવી રીતે અને કેટલા લાખની એમણે લાંચ માંગી છે એની વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. વડોદરાના કરજણમાં 1 કરોડ અને 77 લાખના દારૂના કેસમાં સ્ટેટ મોનિટરિંગ સેલના કોન્સ્ટેબલ સાજણ વસરાની સંડોવણી ખુલી એટલે એને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો અને અટકાયત કરવામાં આવી. ગુજસી ટોકના આ ગુનાના મુખ્ય સૂત્રધાર ઉર્ફે બુટલેગરને આ કોન્સ્ટેબલ મદદ કરતા હતા અને એ કોન્સ્ટેબલને પણ ગુજસી ટોકના ગુનાનો જ આરોપી બનાવવામાં આવ્યો છે. રાજ્યમાં પહેલી ઘટના છે કે જ્યાં પોલીસ જવાનની સામે ગુજસી ટોકનો કેસ થયો છે. વાત જાણે એમ છે કે 1 કરોડ 77 લાખનું દારૂ ભરેલું એક ટેન્કર ભરૂચથી મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે પર થઈ વડોદરા થઈ અને અમદાવાદ તરફ જવાનું છે. આવી બાતમી એલસીબીને મળતા ગયા રવિવારે રાત્રે કરજણ તાલુકાના સાંપા ગામની સીમમાં એક્સપ્રેસ હાઈવે પર વોચ ગોઠવવામાં આવી અને દારૂ ભરેલું ટેન્કર ઝડપી પાડી અને રાજસ્થાની ડ્રાઈવર ફગલુરામ ઉમારામ જાટને ઝડપી પડાયો. આ કેસમાં કરજણના પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયો. આ દરમિયાન એસએમસી એટલે કે સ્ટેટ મોનિટરિંગ સેલને એવી જાણકારી મળી હતી કે આ ટેન્કરને ભરૂચ પાસે રોકવામાં આવ્યું અને એની સામે કાયદેસરની કાર્યવાહી ન કરવા માટે 15 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી. અને આ કૌભાંડમાં જેમાં એસએમસીના જ કોન્સ્ટેબલ સાજણ આહિરની સંડોવણી પણ સામે આવી, જેના કારણે એની સામે કાર્યવાહી કરવામાં આવી. હવે જ્યારે તમે પોતે ડિપાર્ટમેન્ટમાં હોય અને ચોરી કરો, ભ્રષ્ટાચાર આચરો કે ગુનો કરો તો તમને પોતાને ખબર હોય કે પકડાશું તો કાર્યવાહી થશે. સાજણ વસરાને ખબર પડી ગઈ, ડિપાર્ટમેન્ટના અંદર ચાલતી હલચલ તો ખબર પડી જ જાય. એને પણ ખબર પડી ગઈ હતી કે કરજણના દારૂના કેસમાં એની સંડોવણી છે, એટલે એ પોતાનો મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરીને 23મી તારીખથી ગેરહાજર હતા. એસએમસીની ટીમ દ્વારા એને ઝડપી પાડીને પૂછપરછ શરૂ કરવામાં આવી છે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન કરજણના ગુનામાં એની સંડોવણી જણાઈ. એ મૂળ દેવભૂમિ દ્વારકાનો રહેવાસી કોન્સ્ટેબલ સાજણ વીરાભાઈ વસરા, એને કરજણ પોલીસ સ્ટેશનના ગુનામાં એની અટક કરવામાં આવી. આ કેસની તપાસ માટે એને વડોદરા ગ્રામ્ય પોલીસને સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વિચાર તો કરો, ગુજરાતનો નાગરિક આટલા ગુનાખોરીના માહોલમાં પણ એવું વિચારીને શાંતિથી સૂઈ જાય છે કે ખાખીધારી બંધુઓ છે જેના કારણે આપણે શાંતિ સલામતીનો અહેસાસ કરી શકીએ છીએ અથવા તો કરીએ છીએ. પણ આ ખાખીધારી તો જરાક જુદા મિજાજના નીકળ્યા. સાજણ વસરા ગુજસીટોકના મુખ્ય સૂત્રધાર અને બુટલેગર અનિલ ઉર્ફે પાંડ્યા જગદીશ પ્રસાદ જાટને મદદ કરતો હતો. રાજસ્થાનથી ગુજરાતમાં આવતા એના માલમાં હેડ કોન્સ્ટેબલને પણ આર્થિક ભાગ મળતો, આર્થિક લાભ મળતો, એટલે કોઈને પકડે ખરા? જરૂરી પુરાવાઓ એકત્રિત કરી ગુજસીટોકના ગુનામાં પણ સાજણ વસરાનું નામ આરોપી તરીકે દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હવે શરૂ કરાઈ છે. આ કોન્સ્ટેબલ સાજણને આરોપીએ મોકલેલા 15 લાખમાંથી 10 લાખ રોકડા રાહુલ નામના વ્યક્તિના નામે ગાંધીનગરમાં આંગડિયા મારફતે મોકલવામાં આવ્યા હતા. 10 રૂપિયાની નોટનું ટોકન લઈને જે આવે એ વ્યક્તિને પૈસા આપવાના એવું નક્કી કરાયું હતું. બુટલેગર અનિલ ઉર્ફે પાંડ્યા જગદીશ પ્રસાદ જાટ દ્વારા એ જ દિવસે 15 લાખ આંગડિયામાં ગાંધીનગર મોકલવામાં આવ્યા. એ રૂપિયામાંથી 5 લાખ હાર્દિક નામનો શખ્સ એ જ દિવસે ગાંધીનગરમાંથી લઈ ગયો, જ્યારે 10 લાખ એ દિવસે ગાંધીનગરથી જૂનાગઢ એમજી રોડ પર રાકેશ નામના વ્યક્તિને આંગડિયા મારફતે મોકલવામાં આવ્યા. આ 10 લાખ એસએમસીના કોન્સ્ટેબલ સાજણ વીરાભાઈના કહેવાથી રોકી નામનો વ્યક્તિ લઈ ગયો. પોલીસનું કહેવું છે કે સાજણને ગંધ આવી ગઈ હતી એટલે એણે પોતાના માણસ પાસે આંગડિયામાં 10 લાખ રૂપિયા પાછા મોકલાવી દીધા. દારૂના ધંધામાં સંડોવાયેલા સાજણ આહિરનું મૂળ પોસ્ટિંગ દેવભૂમિ દ્વારકામાં હતું, પણ છેલ્લા 1.5 વર્ષથી એ સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતો હતો. આ અટેચની ફરજમાંથી એને મુક્ત કરી મૂળ પોસ્ટિંગની જગ્યાએ દેવભૂમિ દ્વારકા પાછા મોકલીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. સ્ટેટ મોનિટરિંગ સેલને તપાસ દરમિયાન 5 જેટલી વોઇસ ક્લિપ મળી છે, જેમાંથી 2 ક્લિપમાં એક બાજુ પોલીસ કોન્સ્ટેબલ સાજણ વસરા અને બીજી બાજુ ગુજસીટોકના ગુનાનો મુખ્ય આરોપી સૂત્રધાર જે છે અનિલ ઉર્ફે પાંડ્યા જગદીશ પ્રસાદ જાટ, એ બંને વચ્ચે વાતચીત થઈ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યું છે. જેમાં સાજણે અનિલને વિજિલન્સની ટીમ આવે તો પણ રેડ ન થાય એવી દારૂની ગેરકાયદે પ્રવૃત્તિ અંગેની આખી એક સિસ્ટમ સમજાવી, કેમ કે પોતે તો સિસ્ટમમાં હતા એટલે ખબર તો પડે કે સિસ્ટમ કઈ રીતે કામ કરે. એટલે બુટલેગરને સમજાવ્યું કે હું કે મારી કોઈ પણ આખી ટીમ આવે તારે દારૂનો ધંધો છે એ ચાલશે, એ નહીં પકડાય. છેલ્લા 2 વર્ષમાં નિર્લિપ્ત રાયની ટીમ એસએમસી અનેક પડકારો વચ્ચે અનેક નોંધપાત્ર કામગીરી કરી ચૂકી છે, એમાંથી એક આ કામગીરી પણ ગણી શકાય. મુખ્યમંત્રી રાજ્યના ગમે તે હોય અથવા ગમે તેવા હોય, પણ એમને સરકારની આબરૂ બચાવવી હોય કે સાચવવી હોય તો પ્રામાણિક અધિકારીઓની જરૂર હોય છે. છેલ્લા એકાદ દશકમાં રાજ્યનું પ્રશાસન, રાજ્યનું તંત્ર સાવ ખાડે ગયું છે અને ભ્રષ્ટાચારે માજા મૂકી છે. સરકારની છબી ખરડવામાં સૌથી વધારે કોઈ વિભાગ જો ભૂમિકા ભજવતો હોય તો એ પોલીસ વિભાગ છે. દારૂ, જુગાર, ડીઝલ કૌભાંડ અને ખનીજ માફિયાઓ, રાજકીય નેતા અને ભ્રષ્ટ આઈપીએસ અધિકારીઓ સાથે મળીને ધમધોકાર પોતપોતાના ધંધાઓ ચલાવતા આવ્યા છે. આ તમામ કાળા કારોબારનો પર્દાફાશ કરવા માટે અને એની ભીતરની માહિતી જો તમારે જાણવી હોય તો મુખ્યમંત્રીને પ્રામાણિક નિષ્ઠાવાન આઈપીએસ અધિકારીઓની જરૂર પડે છે.
સૌથી મોટી અને સરળ આવક કઈ? આવો કોઈ સવાલ પૂછે તો સામેથી તરત જવાબ આવે, જુગાર અને દારૂના ધંધા. એમાંથી સૌથી મોટી આવક થાય. સ્ટેટ મોનિટરિંગ સેલની સૌથી મોટી અને સરળ બે નંબરી આવક છે આ. એવું નથી કહેતા કે બધા જ અધિકારીઓ અને કર્મચારીઓ કે આખું ડિપાર્ટમેન્ટ ભ્રષ્ટાચારી છે, પણ આવા અમુકના કારણે આખું ડિપાર્ટમેન્ટ બદનામ થાય છે એનું શું? રાજ્યના શહેરો અને જિલ્લાઓમાં ચાલતા બે નંબરી ધંધાઓ પર દરોડા નહીં પાડવા માટે એસએમસીના અધિકારીઓ મહિને લાખો કરોડો રૂપિયા હપ્તા ઉઘરાવે છે એવી ચર્ચા તો તમે છડે ચોક સાંભળી હશે. તમે એસીબીનું ટ્વિટર ખોલીને જોઈ લો, રોજ કોઈને કોઈ લાંચિયા અધિકારીની ધરપકડ કરવામાં આવતી હશે. આ બધું જ જોઈને જનતાને શું સમજવાનું? કઈ શાંતિ, કઈ સલામતી, કઈ સુરક્ષાનો અહેસાસ થશે એવું જનતા માને? શાંતિ, સલામતી અને સુરક્ષાની ખાતરી રાજ્યની પોલીસ પાસેથી મળે એવી અપેક્ષા સાથે અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમે આ ઘટનાઓ પર શું માનો છો કમેન્ટ કરીને કહેજો. નમસ્કાર.